मुझको मुझे मैं ठोकरों से उड़ा दूं दो पल में।
જે આપણે ચોટીલા તાલુકાના પાંચવડા ગામે છીએ. પાંચવડા ગામથી થોડાક આગળ જશો એટલે ભવૈયા આશ્રમની આગળ, જાણે જૂનાગઢને આપણે ગીરમાળામાં ઊભા હોય એવી જગ્યાએ પાંચવડા ગામના સરપંચ શ્રી નારાયણભાઈ મેટાળિયાએ જે કંઈનો કોઈ ન કરી શકે, સુરેન્દ્રનગર જિલ્લાના કોઈ સરપંચોને કદાચ આવું મગજમાં ખ્યાલ પણ ન આવ્યો હોય કે સરપંચમાં પણ આવી તાકાત હોય, એક સરપંચ પણ ગામમાં આવો વિકાસ કામ કરી કે ખેડૂતો માટે સિંચાઈની વ્યવસ્થા કરી શકે. એ પણ એવી યોજના કે 2006માં મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર યોજના જે બની હતી, એ રોજગાર યોજના દ્વારા માત્ર 60 લાખ રૂપિયાના ખર્ચમાં આ તમે જોશો કે ખૂબ મોટી સંખ્યામાં, આને ચેક ડેમ ન કહેવાય પણ ખૂબ મોટો ડેમ કહેવામાં આવે. ત્યારે તો ઇરિગેશન કે કોઈ બીજી પાણી પુરવઠાની વિભાગે જો આ ડેમ બનાવ્યો હોય તો 2 કરોડથી વધારે ખર્ચો થાય. પરંતુ આ ગામના સરપંચ શ્રી નારાયણભાઈ મેટાળિયાએ, મેં કીધું એમ, આ નરેગાની યોજનામાંથી માત્ર 60 લાખ રૂપિયામાંથી આ ખેડૂતોને કાયમી ઉપયોગી થાય એવો આ સિંચાઈ માટે મોટો ખૂબ ઉપયોગી થાય એવો મિત્રો ડેમ બનાવ્યો છે. ત્યારે મારે સુરેન્દ્રનગર જિલ્લા, સાયલા હોય, ચોટીલા હોય, તમામ સરપંચોને, તમામ નરેગાના તમામ અધિકારીઓને મારે તમને કહેવું છે કે તમે જે નરેગાની જે ગ્રાન્ટ આવે છે કે તમે રોડ રસ્તામાં કે ગમે ત્યાં હાવ વેડફી દો છો, કોઈ મેટલ પણ નાખતા નથી. ત્યારે જે નારાયણભાઈ જે સરપંચ છે એમણે જે વિચાર આવ્યો, આ વિચાર તમારા મગજમાં પણ આવવો જોઈએ કે જે નરેગાના પૈસા જે અવળા રસ્તે વેડફાય છે એ તમે સાચા રસ્તે વેડફશો તો આ જે સરોવર બન્યું છે, જેમ પાંચવડા ગામ નહીં પણ આજુબાજુનું પિયાવા હોય, ત્રંબોડા હોય, મોકસર હોય, ચારથી કુંડળા હોય, 5 ગામને મિત્રો આ સિંચાઈના પાણીનો લાભ થાય છે. ત્યારે આ કામ મિત્રો બિરદાવવાને લાયક છે. ત્યારે હું એમ પણ કહીશ કે સ્થાનિક હોય, સ્થાનિક તંત્ર હોય, તાલુકા વિકાસ અધિકારી હોય, મામલતદાર હોય, ડેપ્યુટી હોય કે સુરેન્દ્રનગર કક્ષાએ કલેક્ટર હોય કે ડીડીઓ હોય, સૌએ સાથે મળી અને જે આ બિરદાવવા લાયક જે કામગીરી કરી છે એવા પાંચવડા ગામના સરપંચ શ્રી નારાયણભાઈ મેટાળિયાને ખૂબ મોટો એવોર્ડથી સન્માન કરવા જોઈએ. અને નારાયણભાઈ મેટાળિયાએ જે કામ કર્યું છે એ તમામ સરપંચો આખા સુરેન્દ્રનગર જિલ્લામાં આ જ પ્રકારની સિંચાઈની યોજનાનો લાભ લઈ અને નરેગા યોજનામાં અબજો કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવે છે એનો સાચો ઉપયોગ થાય એવો તમે કરશો, એવો નારાયણભાઈ મેટાળિયા એવો દાખલો પૂરો પડ્યો છે. તો આ સરોવર આ લોકોના, ખેડૂતો, માલધારીઓ માટે, સબ માટે ઉપયોગી છે. જય હિન્દ, જય માતાજી, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.
मुझको मुझे मैं ठोकरों से उड़ा दूं दो पल में।